આમ કોને કોને સાત વારના આવડે છે ભાઈ?
મને.
સાત વારના કુશને તો બધું આવડતું હોય, ગમે ઈ બોલતો.
સોમવાર, મંગળવાર, શુક્રવાર,
મંગળવાર પછી શુક્રવાર આવે.
રવિવાર.
ચાલો ચાલો ચાલો, આપણે ગીત જ ગાઈ જ નાખીએ એટલે ખબર પડી જાય. ચાલો, રવિ પછી તો સોમ છે, ત્રીજો મંગળવાર. બધાએ ગાવાનું હો ભાઈ. ચોથો બુધ ગુરુ, પાંચમો બુધ ગુરુ પાંચમો, છઠ્ઠો શુક્રવાર, શનિવાર તે સાતમો, છેલ્લો વાર ગણાય, છેલ્લો વાર ગણાય. આમ એક અઠવાડિયું સાત વારનું થાય, સાત વારનું થાય. સોમવારે મેં દૂધ ભર્યું ને મેળવ્યું મંગળવારે, બુધવારે એની છાશ વલોવી, માખણ ગુરુવારે, શુક્રવારે ચૂલે ચડાવ્યું, તાવ્યું ઝીણા તાપે, શનિવારે ભર્યો ગાડવો મેને મારા બાપે, રવિવારની રજા મજાની, રવિવારની રજા મજાની, ઘેર મજાનું ઘી, ઘેર મજાનું ઘી. આવરે છગના આવરે મગના, આવરે છગના, આવરે મગના, ઊભો ઊભો પી, ઊભો ઊભો પી. આવડી ગયા સાત વારના નામ? હે, કયા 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 કયા? સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર. ક્લેપ પાડી દો.